આજે ગુરુ અર્જન દેવજીનો શહીદી દિવસ છે, તો એની માટે છબીલની સેવા, ચણાની સેવા બધા સંગતે ભેગી થઈને રાખી છે, જે અમૂલ ડેરી રોડ ગુરુદ્વારા સર્કલ પાસે છે. અને બીજી સેવા ટાઉન હોલ પાસે રાખી છે, ત્યાં પણ સેવા ચાલુ જ છે.
કેટલા વર્ષોથી આ સેવા કરવામાં આવે છે?
વર્ષોથી, આ તો ગુરુઓના જમાનાથી ચાલુ જ છે સેવાઓ તો બધી.